સંપૂર્ણ ભગવદ્ ગીતામાં સૌથી સારભૂત શ્લોક એકમાત્ર છે. એ મુજબ સુખ અને દુઃખમાં એકમાત્ર આશરો ભગવાનનો જ રાખવો. વક્તા પૂજ્ય આદર્શ જીવન સ્વામી.
સન 1972માં પરમ પૂજ્ય pramukh swami મહારાજ ગુજરાતના પ્રસિદ્ધ તીર્થસ્થાન પ્રભાસ પાટણમાં પધારેલા, ત્યારે ત્યાં આગળ ગીતા મંદિરમાં ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રેથી શરૂ કરી અને યત્ર યોગેશ્વર કૃષ્ણ સુધીની ભગવદ્ ગીતા એ દિવાલમાં કંડારાયેલી. એ જોઈને એક સંતે pramukh swami મહારાજને પૂછેલું કે સ્વામી, અહીંયા 700 શ્લોકોની આ ભગવદ્ ગીતા લખાઈ છે, પરંતુ એમાંથી સારભૂત શ્લોક કયો? ત્યારે સ્વામીશ્રી બોલેલા કે સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષ ઈષ્યામિ મા શુચઃ. આ જે કૃષ્ણ ભગવાને અર્જુનને કહ્યું કે તું તારા મનના માનેલા સર્વે ધર્મોને છોડીને એક મારા શરણે આવ તો હું તારો મોક્ષ કરીશ, તું કોઈ શોક ન કરીશ. તો આ જે શ્લોક કૃષ્ણ ભગવાને કહ્યો છે એનો સંદર્ભ આપીને pramukh swami મહારાજે જણાવેલું કે આ ભગવદ્ ગીતાનો સાર છે, એટલે કે કૃષ્ણ ભગવાનના ઉપદેશનો સાર છે. ભગવાનના જીવનની અંદર ઉપદેશ અને જીવન કંઈ જુદા નથી હોતા. એ દ્રષ્ટિએ આપણે કહી શકીએ કે કૃષ્ણ ભગવાનના જીવનનો પણ આ સાર છે. તો એની અંદર વાત આપણને આ એક જ સમજાવવામાં આવી, કૃષ્ણ ભગવાન અર્જુનને નિમિત્ત બનાવીને આપણને સૌને કહી રહ્યા છે કે ભગવાનના શરણે આપણે જવું જોઈએ અને એ ભગવાનનો જે આશરો એ ખૂબ મહત્વની વસ્તુ છે. pramukh swami મહારાજ ઘણીવાર કહેતા કે ઘંટીના બે પૈડાની વચ્ચે જ્યારે દાણા પીસાતા હોય ત્યારે એ દાણા છે એ લોટ લોટ થઈ જાય, એ ચૂર ચૂર થઈ જાય, પરંતુ એ ઘંટીના પૈડાનો જે વચ્ચેનો ભાગ જ્યાં ખીલો હોય છે, જેના આધારે બંને પડ ફરે છે, તો એ જે ખીલાના આશરે દાણા હોય એ પોતે આ પડની વચ્ચે પીસાતા નથી. બીજી પણ વાત સ્વામી કરતા કે માછીમાર હોય એણે માછલીઓ પકડવા માટે તળાવમાં કે દરિયામાં કે સરોવરમાં જાળ ફેલાવી હોય તો એમાં માછીમારના પગ પાસે જે માછલા હોય એ જાળમાં ફસાતા નથી, જે દૂર હોય છે એ ફસાઈ જાય છે. તેવી રીતે જે ભગવાનના ચરણમાં, ભગવાનના શરણમાં પહોંચી જાય છે એને આ માયા છે પોતાની જાળમાં લપેટી શકતી નથી. તો આ રીતે ભગવાનનો જે આશરો એ આપણા જીવનની અંદર એ ઘણી બધી રીતે લાભદાયી છે એ આપણને અહીંયા સમજાવવામાં આવ્યું. તો ભગવાનનો આશરો એ શા માટે કરવો જોઈએ? તો ગુણાતીતાનંદ સ્વામીએ એમની વાતોમાં એક સુંદર દ્રષ્ટાંત આપ્યું છે કે એકવાર એક બકરીનું નાનું બચ્ચું એ જંગલમાં ચરવા માટે નીકળ્યું હશે અને લીલા કૂણા તાજા તૃણ ઘાત ખાતા ખાતા એ સમય પાછા પોતાના નેસડામાં જવાનો થઈ ગયો, એને વિસરી ગયું અને સંધ્યાના ઓળા ઉતરી ચૂક્યા, અંધારું છવાઈ ગયું અને જંગલની અંદર તો રાની પશુઓના અવાજ, ત્રાડ રાડ પણ સંભળાવા લાગ્યા અને આ જે બકરીનું બચ્ચું એ ખરેખર ભયભીત થઈ ગયું. એને થયું કે હવે હું આ રીતે મારું જે સ્થાન છે ત્યાં સુધી જવા નીકળું અને વચ્ચે કોઈ આવું હિંસક પશુ આવી જાય તો મારો તો કોળિયો કરી જશે. એટલે પોતે શું કરવું ન કરવું એની વિમાસણમાં પડ્યું. ત્યાં જ એની નજર એક સિંહના પગલા પર પડી. એ જ્યાં હતું ત્યાંથી થોડા સમય પહેલાં કંઈ સિંહ પસાર થયો હશે અને સિંહનું પગલું એણે ત્યાં જમીન પર પડેલું જોયું અને એ બચ્ચું પગલાના આશરે જઈને બેસી ગયું. જેમ જેમ સમય પસાર થવા માંડ્યો તેમ તેમ બધા રાની પશુઓ જંગલની અંદર ફરવા નીકળવા લાગ્યા અને એક વરુ એ પોતે આવી પહોંચ્યું અને આ બકરીના બચ્ચાને ખાવા માટે તત્પર તત્પર થયું. ત્યારે પેલા બચ્ચાએ કહ્યું કે હું તો તમારી સામે કંઈ ઝીંક ઝીલી શકું એમ નથી, તમે મને મારી શકો છો, પરંતુ હું આ પગલાના આશરે બેઠી છું. વરુએ જોયું તો સિંહનું પગલું. એને થયું કે આ સિંહના પગલાના આશરે બેઠી છે, હવે એને હું જો ખાઈશ તો મારે સિંહની સાથે દુશ્મનાવટ થઈ જાય, સિંહને તો હું કઈ રીતે પહોંચી વળું? એટલે વરુએ કહ્યું કે મનમાં વિચાર્યું કે હું બીજો શિકાર ગોતી લઈશ, ચાલો આને જવા દો. અને પેલાની રક્ષા થઈ. પણ થોડી વારમાં તો સિંહ પોતે જ આવ્યો. હવે એ સિંહ જ્યારે ખાવા માટે તત્પર થયો ત્યારે આ બકરીના બચ્ચાએ કહ્યું કે આપ તો મારો સુખેથી આ રીતે સંહાર કરી શકો છો, તમારી આગળ મારું કંઈ ચાલે એવું નથી, પરંતુ અત્યાર સુધી હું આપના પગલાના આશરે બેઠી એનાથી મારી રક્ષા થઈ છે.
આમ જ્યાં વાત કરી ત્યારે સિંહને થયું કે હું તો પોતે અહીંયા સાક્ષાત હાજર નહોતો, પરંતુ મારું એક પગલું એની ઉપર આને કેટલો ભરોસો, અને એના આધારે પોતે આ રીતે અહીંયા બેઠી રહી છે બકરી. તો સિંહને થયું કે આને આપણે ન ખવાય. એટલું જ નહીં, પરંતુ સિંહે હાથીને બોલાવ્યો અને કહ્યું કે આને તમારા ઉપર બેસાડી અને એનું જ્યાં નિવાસસ્થાન છે ત્યાં પહોંચાડી દો. તો બકરી તો ચડી ગઈ હાથી ઉપર, ગજ સવારી નીકળી એની. કોઈ દિવસ આવું શક્ય ન બને, પરંતુ બકરી જેવું ક્ષુદ્ર પ્રાણી, હવે હાથી એને ક્યારે પોતાની ઉપર બેસાડે? પણ આ રીતે સિંહનો આદેશ થયો એટલે હાથીએ બકરીને પોતાના પીઠ ઉપર બેસાડી અને હાઈટ વધી ગઈ એટલે ઝાડની જે નીચી ડાળીઓ હોય એની ઉપર જે ફળ ફૂલ ખીલ્યા હોય તે પાંદડા હોય એ બધા સુખેથી ખાતા ખાતા એનો સ્વાદ લેતા લેતા બકરી પોતાના નેસડામાં પહોંચી. તો ગુણાતીતાનંદ સ્વામી આ એક દ્રષ્ટાંત આપીને સમજાવ્યું કે નીચાશ્રયો ન કર્તવ્યો, કર્તવ્યો મહદાશ્રય, અજાસિંહ પ્રસાદેન આરૂઢા ગજ મસ્તકે. કે અજા એટલે કે બકરી, એ પોતે આ સિંહની કૃપા થઈ તો હાથીના મસ્તક ઉપર બેસી ગઈ. હવે એણે જો વરુનો આશરો કર્યો હોત તો વાઘ આવીને ફાડી ખાત, વાઘના આશ્રય બેઠી હોત તો સિંહ ફાડી ખાત. પણ મહદ આશ્રય કર્યો. સર્વોપરી જે તત્વ છે જંગલમાં સિંહ, એનો એણે આશરો કર્યો. એટલે કહ્યું કે નીચાશ્રયો ન કર્તવ્યો. ભગવાન છે એ સર્વોપરી સત્તા ધરાવે છે, એના આશ્રય આપણે જ્યારે જઈએ ત્યારે આપણી કાળ, કર્મ, માયા વગેરે તમામથી રક્ષા થાય છે. એટલા માટે અહીંયા આશરો આપણે કરવાની વાત કહે છે, પણ એ ભગવાનનો આશરો કરવો, કોઈ બીજાનો નહીં. અને એનાથી આપણા જીવનની અંદર એ આ પ્રકારની ઉપલબ્ધિ એ પ્રાપ્ત થાય છે. નિષ્કુળાનંદ સ્વામીએ પોતે 64 પદી નામને એમના ગ્રંથમાં લખ્યું, પ્રકૃતિ પુરુષ પ્રલયમાં આવે. આ જે સૃષ્ટિ છે, જે બ્રહ્માંડ છે, તેમાં પ્રકૃતિ પુરુષ સુધીનું બધું એ કાળનો કોળિયો થઈ જાય છે. જેમ કઢાયામાં કણ ઉછળે છે, સ્વર્ગ મૃત્યુ પાતાળે. જેમ કોઈ આમ ગરમ ગરમ લોઢી હોય એની ઉપર આપણે ધાણી મૂકે તો એ ફટફટ ફૂટવા માંડે, તેવી રીતે આ કાળ કર્મ માયાથી બધા જ શેકાય છે. પરંતુ એમાં ભગવાનનો જે આશરો છે એમાંથી આપણને બચાવી લે છે, ઉગારી લે છે. તેટલા માટે અહીંયા આપણને સમજાવે છે કે આશરો તો એક ભગવાનનો કરવો જોઈએ. ગુણાતીતાનંદ સ્વામીએ તેઓના ઉપદેશમાં બીજું પણ એક દ્રષ્ટાંત આપ્યું છે કે ધારો કે કોઈ શહેરની અંદર નગરમાં પૂર આવે પાણીનું, અને ધીરે ધીરે પાણી બધું લોકોના ઘરમાં ઘૂસવા માંડે તો વ્યક્તિ છે એ પોતે ઘણીવાર પલંગ હોય, ખુરશી હોય, એની ઉપર ચડી જાય, પરંતુ ત્યાં સુધી પાણી આવે તો પછી એ ઉપલા માળે જાય, પણ ઉપલા માળ સુધી પાણી આવે તો પછી ક્યાં જવાનું? તો ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે મોભારા સુધી જ્યારે પાણી ફરી વળે ત્યારે પછી તણાયા સિવાય બીજો કોઈ ઉપાય રહેતો નથી. એમ આ કાળ છે એ છે પ્રકૃતિ પુરુષ સુધી ફરી વળે છે, તો આપણને કોણ એનાથી પછી ઉગારવાનું? પરંતુ ભગવાન છે એ પોતે આ રીતે કાળ કર્મ માયાથી પર છે. એવા ભગવાનના આશરે જો આપણે જઈએ તો આપણી એ રક્ષા કરતા હોય છે. તેટલા માટે આશરો છે એ આવો સર્વોપરી ભગવાન, એનો આપણે કરવો જોઈએ. તો એ વાત કરીને બીજી વાત અહીંયા ભગવદ્ ગીતામાં સમજાવવા આવી કે મામ એકમ શરણમ વ્રજ. ભગવાન શું કહે છે કૃષ્ણ ભગવાન અર્જુનને? તું મારા શરણે આવ. મારા શરણે આવ એટલે ભગવાન પ્રગટ હતા પૃથ્વી ઉપર, તો ભગવાન કહે છે કે પ્રગટ ભગવાનનો આશરો આપણે કરવો જોઈએ. પરોક્ષથી ભવતણો પાર આવે નહીં, વેદ વેદાંત કહે સત્યવાણી. પ્રગટને ભજી ભજી પાર પામ્યા ગણા, ગીધ ગણિકા કપિવૃંદ કોટી. જો પ્રગટ ભગવાન મળે તો એનાથી આપણી આ બધી રક્ષા થાય, આપણું કલ્યાણ થાય છે. પરોક્ષથી ભવતણો પાર આવે નહીં. પરોક્ષની ભક્તિથી આપણી ભવ ભટકણ મટતી નથી. જેમ સ્વપ્નની અંદર કોકને કરોડ રૂપિયાની લોટરી લાગી જાય, પરંતુ એના કામમાં કેટલા આવે? એ તો એના ખિસ્સામાં જેટલા હોય એટલા જ કામમાં આવે. હાથમાં જે હોય, પ્રગટ જે હોય એટલી સંપત્તિ કામમાં આવે. સ્વપ્નાની સમૃદ્ધિ સ્વપ્ના સાથે જાશે જ, એ કંઈ આપણને કામમાં ન આવે. સૂર્ય છે તો એ આકાશમાં પ્રગટ થાય ત્યારે અંધારું જાય છે, એ સૂર્યના ચિત્રથી જતું નથી. સૂર્યની વિડીયો ઘરમાં ચાલુ કરી એનાથી કંઈ ઘરનું અંધારું ન ટળે. સૂર્ય પ્રગટ થવો જોઈએ. થાળીની અંદર મંદિરમાં થયેલા અન્નકૂટનું ચિત્ર આપણે મૂકી દઈએ તો પછી એનાથી આપણી કંઈ ભૂખ ન ભાંગે. એ તો થાળીમાં વાનગીઓ પ્રગટ હોવી જોઈએ અને આપણે જમીએ તેનાથી આપણી ભૂખ શમે. તેમ દરેક જગ્યાએ પ્રગટ વસ્તુની જરૂર પડે છે. તરસ લાગી હોય તો કંઈ નાયગ્રા ફોલ્સનું ચિત્ર જોવાથી કે એની વિડીયો જોવાથી આપણી તરસ ન છીપે. એ તો પાણીનો પ્યાલો એ આપણને હાથમાં આવવો જોઈએ અને આપણે મોઢે માંડીએ તો આપણી તરસ છીપે. તેવી જ રીતે કલ્યાણ માટે પણ પ્રગટ ભગવાનનો આશરો એ જરૂરી છે. એટલા માટે અહીંયા કૃષ્ણ ભગવાને શબ્દ વાપર્યો મામ શરણમ વ્રજ.
તું મારા શરણે આવ. પરોક્ષ થઈ ગયેલા અવતારો એ કંઈ ખોટા નથી. તે સમયમાં એમને જે મળ્યા એનું કામ એમના દ્વારા થયું. જેમ ગઈકાલ એ ઉગેલો સૂર્ય, એનાથી ગઈકાલનું અંધારું ગયું, પણ આજનું અંધારું કાઢવું હોય તો આજે પાછો સૂર્ય આપણી સામે પ્રગટ થવો જોઈએ. ગઈકાલના સૂર્યથી આજનું અંધારું ના જાય, આજના સૂર્યથી આવતીકાલનું અંધારું ના જાય. તો જે સમયે જે પ્રગટ ભગવાન હોય એનો આશરો આપણે જ્યારે કરીએ ત્યારે એનાથી આપણને લાભ થાય છે. તો આ રીતે આપણને ભગવદ્ ગીતા એટલે કે કૃષ્ણ ભગવાન સમજાવે છે કે આપણા જીવનની અંદર આપણે કરવા જેવું કામ ભગવાનનો આશરો છે, પણ એ પ્રગટ ભગવાનનો આશરો આપણે જ્યારે કરીએ ત્યારે આપણા જીવનની અંદર એ લાભ થાય છે. તો આપણને થાય કે અત્યારના કળિયુગની અંદર પ્રગટ ભગવાન કોણ? તો એની પણ વ્યવસ્થા, એનું પણ સરનામું આપણા સંતો, ભક્તો, શાસ્ત્રોએ સ્વયં ભગવાને આપણને આપ્યું છે. આપણા શાસ્ત્રોને, આપણા સંતોને, આપણા ભગવાન એ પોતે કહી ગયા છે કે પોતે ક્યાં રહે છે. ભગવાને પોતે કહ્યું, ભગવાન સ્વામિનારાયણના વચન છે કે સંત હું ને હું તે વળી સંતરે, એમ શ્રી મુખે કહે ભગવંતરે. ભગવાન છે એમના સંત દ્વારા યા પૃથ્વી ઉપર પ્રગટ રહેતા હોય છે. તુલસીદાસજીએ પણ વાત કરી કે રામ મિલન કે કારણે તુજો ભયા ઉદાસ, તુલસી શોધી લે સંગત સંત કી, રામ જિન્હો કે પાસ. રામ ભગવાનનું મિલન ન થયું એને કારણે જો તમે ઉદાસ થયા હો, રામ મિલન કે કારણે જોતું ભયા ઉદાસ, તુલસી શોધી લે સંગત સંત કી, રામ જિન્હો કે પાસ. તો તમે એવા સંતની સંગત શોધી કાઢો કે જેની પાસે રામ હોય, એટલે કે ભગવાનનો જેને અખંડ સાક્ષાત્કાર હોય એવા સંત, એમાં ભગવાન પ્રગટ રહેતા હોય છે. એવા સંતનો સત્સંગ કર્યો એ પ્રગટ ભગવાનની પ્રાપ્તિ તુલ્ય જ આપણને ફળ મળે. તે વાત અહીંયા આપણને સમજાવવામાં આવી કે હરિ વસે હરિના જન્મા, તમે શું કરશો જઈ વનમાં. મીરાબાઈએ કહ્યું કે ભગવાનને શોધવા માટે વનમાં જવાની જરૂર નથી. ભગવાન જે સંતમાં રહેતા હોય એવા સંતનો સમાગમ કરીએ, એના દ્વારા આપણને પ્રગટ ભગવાનની પ્રાપ્તિનો જ આનંદ અને લાભ થાય છે. તો એ ભગવાન એ સંત દ્વારા પ્રગટ રહે છે. એનાથી કંઈ સંત એ ભગવાન નથી બની જતા, પરંતુ ભગવાનનું પ્રગટપણું એ એમના દ્વારા આપણને અનુભવાય છે. તો આ વસ્તુ એ પ્રગટ ભગવાનની વાતમાં આપણને શાસ્ત્રોએ સમજાવી છે કેવા સંતમાં ભગવાન પ્રગટ રહે.
એનો પણ વિવેક આપણને શાસ્ત્રોએ, સંતોએ બતાવ્યો. બ્રહ્માનંદ સ્વામીએ લખ્યું છે કે નિષ્કામી સદા મન રામ રિઝાવન દામ અરુ વામસે દૂર હેજી, લવલેશ નહીં જાકો લોભ હુકા, નહીં કામ ન ક્રોધ ન ક્રૂર હેજી, મન પ્રાણ ઇન્દ્રિય કે મામલે સે નાહી પીછે હઠે એસો શુર હેજી, બ્રહ્માનંદ કહે સત બારતા કુ એસે સંત મેં શ્યામ હજૂર હેજી. જે નિષ્કામી છે, જે નિર્લોભી છે, જે મન પ્રાણ ઇન્દ્રિયોની સામે હારી નથી જતા પણ એને પોતે હરાવી દે છે, એવા ઇન્દ્રિય જીત છે, મનોજીત સંત છે. તો આવા સંતની અંદર ભગવાન પ્રગટ રહેતા હોય છે. તેવા સંત એ પરમ પૂજ્ય pramukh swami મહારાજ હતા. વર્તમાન કાળે પરમ પૂજ્ય mahant swami મહારાજ છે કે જેના જીવનમાં એવા શાસ્ત્ર કથિત લક્ષણો છે. એવા સંતના સત્સંગમાં આપણને ભગવાનના પ્રગટપણાનું સુખ અનુભવાય. આવા સંત એ કોઈ એક સંપ્રદાય, કોઈ એક ધર્મના નથી હોતા, એ દરેકના હોય. જેમ ભગવાન દરેકના, તો એ ભગવાનને જેણે ધારણ કર્યા હોય એ સંત પણ દરેકના જ બની રહે. જેમ સૂર્ય આપણને કેનેડામાં દેખાય, અમેરિકામાં દેખાય, એટલે કંઈ કેનેડા અમેરિકાનો ન થઈ જાય, એ આખી સૃષ્ટિનો જ રહેતો હોય છે. જેવી રીતે વરસાદ છે એ સમગ્ર સૃષ્ટિનો કહી શકાય, એમ સંત છે એ ભલે કોઈ એક સંપ્રદાયમાં આપણને દેખાય, પરંતુ એ તો સૌના હોય છે. અને એટલા માટે જ pramukh swami મહારાજ, mahant swami મહારાજ જેવા સંત દ્વારા અનેકને ભગવાનના પ્રગટપણાનો અનુભવ થયો છે. 1985માં લંડન મુકામે pramukh swami મહારાજની પ્રેરણાથી કલ્ચરલ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયાનું આયોજન થયેલું. એમાં એક અંગ્રેજ બેરી સ્ટેડન એ પોતે ત્યાં આગળ જોવા માટે આવેલા અને તેઓ સ્વામિનારાયણ નગર જોઈને સ્વામી બાપાના દર્શન કરીને બોલી ઉઠ્યા કે પ્રભુનું સત્ય અહીં છે. પ્રભુનો સાક્ષાત્કાર કરવા માટે કે મેં ઘણા માઇલોનો પ્રવાસ કર્યો, ઘણા પાઉન્ડનો ખર્ચ કર્યો, પરંતુ ભગવાનનું સત્ય અહીંયા અનુભવાય છે. તો જો આવા સંત એ કોઈ પણ વ્યક્તિ હોય એને આવી ભગવાનની અનુભૂતિ કરાવી શકે છે. એક અંગ્રેજ વ્યક્તિ એ ત્યાં આગળ pramukh swami મહારાજના દર્શન કરવા માટે આ સમય દરમિયાન આવેલા, તો એમણે પણ પોતે વાત કરી કે ભગવાન તો બધામાં છે, પરંતુ pramukh swami મહારાજ એવા સંત છે કે જેમાં ભગવાન સિવાય કશું નથી. તો જો આવો અનુભવ એ અનેક લોકોને સ્વામી બાપાના જીવનમાં થયેલો, આજે એની એ જ અનુભૂતિ એ mahant swami મહારાજના સાનિધ્યમાં પણ અનેકને થાય છે. શ્રી ગોકુલભાઈ કામત કરીને ઇન્ડિયાની અંદર એક બહુ જ મોટા મેનેજમેન્ટ નિષ્ણાત છે, પ્રાધ્યાપક છે મેનેજમેન્ટના.
અને તેઓના ગુરુ દિવંગત થઈ ગયા ત્યાર પછી એમને એમના જીવનમાં ખાલીપો અનુભવાતો હતો. પરંતુ પ્રથમ જ વાર તેઓને mahant swami મહારાજના દર્શન થયા અને તેઓને થયું કે આ સંતની અંદર ભગવાન પ્રગટ બિરાજે છે, એમના દ્વારા ભગવાન વિચરે છે. તો આવી અનુભૂતિ એક બેને નહીં, અનેકને આજે પણ થઈ રહી છે. તો આ રીતે આપણને કૃષ્ણ ભગવાન સમજાવે છે કે ભગવાનનો આશરો કરવો એ જ આપણા કલ્યાણ માટે અત્યંત મહત્વનું છે. પરંતુ એ પ્રગટ ભગવાન આવા સંત દ્વારા એ પૃથ્વી ઉપર હંમેશા વિચરતા હોય છે. બીજી એક વાત અહીંયા કૃષ્ણ ભગવાને સમજાવી કે મામ એકમ શરણમ વ્રજ. એકમ એટલે કે અનન્ય આશરાની અહીંયા વાત આવી. 2, 5, 15 પ્રકારના આશરા નહીં, અનન્ય આશરો, એનાથી આપણું કાર્ય થતું હોય છે. અહીંયા એકમ શરણમ વ્રજ એટલે કે પતિવ્રતાના ભાવથી એ આપણે જો ભગવાનની ભક્તિ કરીએ તો ભગવાન પોતે આપણી દરેક પ્રકારે રક્ષા કરતા હોય છે. મોહે તો તુમહી એક આધારા, જહાં દેખું તહાં જલનિધિ ખારા. pramukh swami મહારાજ દ્રષ્ટાંત આપતા એક વહાણ હતું, એ દરિયામાં જવાનું હતું, તો ત્યાં આગળ એનું જે તૂતક હોય ત્યાં એક કાગડો બેસી ગયો કુવાથંભ ઉપર. હવે વહાણ તો દરિયામાં ચાલ્યું અને કાગડાભાઈને તો પવન આવે, દરિયાના મોજા દેખાય, મજા પડી ગઈ. પરંતુ વહાણ તો છેક મધદરિયે પહોંચી ગયું. પછી આમને થયું કે હવે આપણે પાછા જવું છે કિનારે, પણ કાગડાની પાંખોમાં એટલું બધું બળ નહીં આટલી લાંબી ઉડાન કરી શકે. એટલે વળી પાછો ફરી ફરીને આવીને પેલા વહાણ ઉપર બેસે. તો એ કા કા કરે, કોઈને ગમે નહીં, તો બધા એને ઉડાડે. તો ઉડાડે એટલે ઉડી તો જાય, પણ પાછો આવીને બેસે ક્યાં? ત્યાં આગળ જ. કારણ કે ચારે બાજુ પાણી, જ્યાં દેખું તહાં જલનિધિ ખારા, કઈ જગ્યાએ ત્યાં મુકામ કરવો? તો એને એક જ આધાર, એ તમે ઉડાડો, પથરા મારો, ગમે તે કરો, પણ એ આવીને ત્યાં જ બેસે. અનન્ય આશરો, કોઈ બીજો આશરો નહીં. માધોજી મેરે તો તુમહી એક, પાવ ધરન કો ઠિકાનો, શુભ ગતિ અશુભ ગતિ તુમહી મેરે. જે કંઈ પણ હવે કરે એ ભગવાન કરે, આપણે એના શરણે ગયા, એ જે કરે આપણા હિતમાં છે, કલ્યાણ માટે છે. આવી નિષ્ઠાથી ભગવાનને ભજવા એ અનન્ય આશરો છે. પાંડવોને કૃષ્ણ ભગવાનને એવો અનન્ય આશરો હતો. તો ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે દરિયા જેવું દુઃખ આવ્યું, પણ જો ભગવાનનો આશરો હતો તો એ ગાયના પગલાંની જેમ ઓળંગી ગયા. ગાયનું પગલું હોય એમાં પાણી ભરાયું હોય તો એ પગલાંને ઓળંગતા શું વાર લાગે? નાનું ટાબરિયું હોય એ પણ ઓળંગી જાય એને.
તો દરિયા જેવું દુઃખ પાંડવોના જીવનમાં આવ્યું, છતાં પણ પ્રગટ ભગવાનનો અનન્ય આશરો, કૃષ્ણ ભગવાનનો અનન્ય આશરો એમણે જો રાખ્યો તો ભગવાને દરેક પ્રકારના કષ્ટથી એમની રક્ષા કરી. તો જે અનન્ય ભાવે ભગવાનને ભજે એના માટે કૃષ્ણ ભગવાને વરદાન આપી દીધું ગીતામાં, અનન્યશ્ચિંતયંતો મામ એ જના પર્યુપાસતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમ વહામ્યહમ. કે જે મને અનન્ય ભાવે ભજે છે, મારો અનન્ય આશરો દ્રઢ રાખે છે, ભલે સુખ આવે દુઃખ આવે, પણ એ પ્રાર્થના કરે તો મને કરે છે, બીજે ક્યાંય હાથ લંબાવતો નથી. તો એના યોગ અને ક્ષેમ, આલોક અને પરલોક એ બંનેની હું રક્ષા કરું છું, એનું વહન કરું છું. તો આ રીતે ભગવાનનો પ્રગટપણે આશરો અને આવા અનન્ય ભાવથી આશરો કરવો જોઈએ એ કૃષ્ણ ભગવાન આપણને સમજાવે છે. સંસ્કૃતના એક શ્લોકમાં લખવામાં આવ્યું છે કે ભીષ્મ દ્રોણ તટા જયદ્રથ જલા ગાંધાર નીલોપલા શલ્યગ્રાહવતી કૃપેણ વહની કર્ણેન વેલાકુલા અશ્વત્થામ વિકર્ણ ઘોર મકરા દુર્યોધનાવર્તિની સોત્તીર્ણા ખલુ રણ નદી પાંડવૈ કૈવર્તકઃ કેશવ. કે આ પાંડવોની સામે રણરૂપી નદી એટલે કે યુદ્ધરૂપી નદી આવી, એ ઓળંગવી બહુ મુશ્કેલ હતી. નદીના જે બે કિનારા હોય તો આ યુદ્ધરૂપી નદીના બે કિનારા કયા હતા? ભીષ્મ દ્રોણ તટા. ભીષ્મ અને દ્રોણ જેવા યોદ્ધાઓની સામે બાદ ભીડવાનું હતું, એ કિનારા ઓળંગી શકાય એવા જ નહોતા. જયદ્રથ જલા, નદીમાં જેમ ઘૂઘવતું જળ હોય તેવી રીતે જયદ્રથ રૂપી જળ એની અંદર ઉછળતું હતું. ગાંધાર નીલોપલા, નદીની અંદર બધા મોટા કાળા પથરાઓ હોય એ આપણને વાગે કરે તો ગાંધાર એટલે કે શકુની, એના જેવા મોટા મોટા પથરા આ યુદ્ધરૂપી નદીમાં હતા. આગળ વાત કરી શલ્યગ્રાહવતી, જેમ નદીના નીરની અંદર બધા મગરમચ્છ હોય તો આ શલ્ય જેવા મગરમચ્છ એ ગળી જવા તૈયાર હતા. નદીની અંદર બધા તરંગો ઉઠતા હોય અને બધી ભમરીઓ વમળ બધું આ રીતે પાણી ખાતું હોય તો આ કર્ણ અને એ બધા દુર્યોધન જેવા વમળો અને તરંગો આની અંદર હતા. પરંતુ આવી ભયંકર યુદ્ધરૂપી નદી એ પાંડવો તરી ગયા, કારણ કે કૈવર્તકઃ કેશવ, એમના સુકાની એ કેશવ એટલે કે કૃષ્ણને એમણે રાખ્યા, તો એ પોતે આ રણ નદીને સહેલાઈથી પાર કરી ગયા, ભગવાનનો આશરો. તો આજે આપણને પણ એ કેશવનું પણ જીવન છે. એવા કેશવ જીવનદાસ પરમ પૂજ્ય mahant swami મહારાજ મળ્યા છે. તો એમનો જો આપણે આશરો એવો દ્રઢ રાખીએ તો અવશ્યપણે આપણને પણ એ પાંડવો જેવી પ્રાપ્તિ થાય. કહેતા કે ભગવાન અને સંત એનો આવો અનન્ય ભાવે આશરો કરવાથી આપણા સર્વે સંકટ શમે છે, આપણા મનોરથો પૂર્ણ થાય છે. આ કૃષ્ણ ભગવાનનો સંદેશ છે. તો એવી શરણાગતિ, એવો આશરો એ અર્જુને પોતે દ્રઢ કર્યો. ભગવદ્ ગીતાના બીજા અધ્યાયમાં એમણે કહ્યું કે શિષ્યસ્તેહમ સાધી મામ ત્વામ પ્રપન્નમ, કે ભગવાન મને આમાં હવે કંઈ ખ્યાલ આવતો નથી કે શું કરવું અને શું ન કરવું, માટે હું શિષ્ય ભાવે તમારી પાસે આવ્યો છું, તમે હવે મારી ઉપર શાસન કરો, એટલે કે મને દોરવણી આપો. તો આ રીતે જો અર્જુને ભગવાનનો આશરો કરી લીધો તો યુદ્ધમાં તો કેટલા બધા મોટા મોટા વિઘ્ન એની સામે આવ્યા, પણ એ બધામાંથી કૃષ્ણ ભગવાને એમને પાર ઉતાર્યા. તો આવી એક અનન્ય શરણાગતિ એ કૃષ્ણ ભગવાન એ આપણને એમના જીવનના સાર રૂપે સમજાવે છે. એ શરણાગતિની પણ વાત કરતા આપણા શાસ્ત્રોમાં પંચરાત્ર આગમોમાં લખવામાં આવ્યું છે કે ભગવાનનો આશરો આપણે કર્યો ક્યારે કહેવાય? તો આનુકૂલસ્ય સંકલ્પ, ભગવાનને અને સંતને જે અનુકૂળ હોય, એટલે કે એમને જે ગમતું હોય એ કરવાનો આપણે સંકલ્પ રાખીએ, એ પ્રમાણે આપણે કરીએ તો એ આશરો થયો કહેવાય. પ્રાતિકૂલસ્ય વર્જનમ, ભગવાન અને સંતને જે ન ગમતું હોય એ ન કરીએ, એ છોડી દઈએ તો એ શરણાગતિ આપણે એમની કરી કહેવાય. રક્ષિષ્યતિ ઇતિ વિશ્વાસ, ભગવાન અને સંત મારી રક્ષા કરવાના જ છે, આવો એક વિશ્વાસ એ આપણને દ્રઢ રહે તો એ આશરો કર્યો કહેવાય. આવો આશરો જો ભગવાનનો વિશ્વાસપૂર્વક કર્યો હોય તો ગમે તેવા દુઃખ આવે તો પણ પછી બીજે આપણને જવાનું મન ના થાય, કારણ કે ભગવાન મારી રક્ષા કરવાના જ છે. દેર છે પણ અંધેર નથી.